સો ગાઈસ, તો આજે છે બીજો દિવસ અને અત્યારે હું રેડી છું બિલકુલ બારિયા જવા માટે, કારણ કે આપણું જે થોડા દિવસ પહેલાં મતલબ કે પાર્સલ એક મંગાવ્યો હતો ને એ પાર્સલ ઓલરેડી આજે આવ્યું છે. લગભગ કેટલા દિવસ પછી આવ્યું છે, ચાર પાંચ દિવસ પછી પાર્સલ આવ્યું છે. તો ફોન આવ્યો હશે ત્યાંથી. તો અત્યારે આપણે અહીં પાર્સલ અવેલેબલ ગામમાં નથી, એટલે આપણે લેવા જવાનું છે પછી બારિયા. અહીંથી દસ કિલોમીટર લેવા જવું પડે છે, પણ કોઈ વાંધો નહીં, ચલો બારિયા ભરતા આવીએ અને લેતા આવીએ. બાકી ગાડી બિલકુલ રેડી છે ત્યાં આગળ. ચલો નીકળીએ ફાઇનલી. સો ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયો છું. અહીંયા આગળ કુરિયર ઓફિસ છે, તો અહીંથી લઈએ કુરિયર. તો ફાઇનલી અહીંયા આગળ મેં કુરિયર જોવા કહી દીધું છે, એટલે આને નામ જોઈ અને કુરિયર જોવા લાગી ગયા છે મારા નામનું. તો એમને ફાઇનલી કુરિયર મળતું નથી, તો હું પહોંચી ગયો જોવા માટે. ચલો જોઈએ. તો દોસ્તો, તો ફાઇનલી આપણું પાર્સલ મળી ચૂક્યું છે. ફાઇનલી પાર્સલ આના માટે છે બારી આવવું પડ્યું. બાકી દેખો અંદર શું છે, તો અંદર શર્ટ છે. તો તો ગાઈસ, તો અત્યારે આપણે લેવાની છે બેટરી. ભાભીએ બેટરી મંગાડી છે. તો અહીંયા આગળ આવી ગયો છું મોબાઈલની દુકાન પર. બસ હવે બેટરીનો પોર્ટ નથી ખબર, બંને બંને અલગ વસ્તુ છે. તો આપણે ઘેરથી બેટરીનો ફોટો મંગાવવો પડશે. તો ઓલરેડી ફોટો મંગાડ્યો છે, આવે એટલે પછી અહીંથી આપણે લેવાની છે બેટરી. તો ગાઈસ, તો ફાઇનલી બેટરી લીધી છે. ત્રણ મહિનાની વોરંટી આપી છે. થ્રી મંથ લખ્યું છે અને આજની ડેટ લખી છે. બાકી દેખો નવી લીધી છે. સો ગાઈસ, તો ફાઇનલી આવી ચૂક્યો છું ઘરે. અત્યારે લાઇટ નથી એટલે અંધારું અંધારું લાગતું હશે, બટ હવે થોડી વારમાં લાઇટ આવી જશે. બાકી સૌથી પહેલાં ભાભીની મોબાઈલની અંદર આ બેટરી નાખીએ. ફીટ બે છે કે નથી બેથી, ફોટો બી મંગાવ્યો છે અને બેટરી બી કમ્પ્લીટલી લાવ્યા છે. તો જોઈએ હવે ફોન મંગાવી અને નાખીને ટ્રાય કરીએ. શર્ટ જે આવ્યું છે આ શર્ટ, તો એને ખોલીએ કેવું આવ્યું છે, ટ્રાય કરીએ તો ખરા. એને એટલે તો કે પાર્સલ ઘરે જ બતાવી છે, તો હવે ફાઇનલી ઘરે આવી ચૂક્યો છું. પાર્સલ તમે તો બતાવી છે. પાર્સલ એકચ્યુઅલી આ ડિઝાઇન દેખીને ખબર પડી જશે કે મીશોનું છે. બરાબર.
દેખો, થોડું મોટું એવું લાગે છે, ખબર નહીં. ચલો પહેરીને બિલકુલ ટ્રાય કરીએ. તો દોસ્તો, કંઈક આવું શર્ટ દેખાય છે, દેખો બિલકુલ. સો મિત્રો, ફાઇનલી તો આજ માટે આટલું. મળીએ છે જલ્દી નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye, take care.